સંજોગનગર વોર્ડ નંબર એકમાં અને વિસ્તાર સંજોગનગર બેમાં દર વખતે આંગણવાડી કેન્દ્ર ઉપર બૂથ રાખવામાં આવે છે ને જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવે છે ને અહીંયા સારી એવી સંખ્યામાં પોલિયોના ટીપા પીવડાવીએ છીએ બાળકોને. ને હું આ વિસ્તારના રૂપલબેન સિંધલ આશા વર્કર છું ને પોલિયોના ટીપા નાના બાળકોને પીવડાવીએ છીએ ને આ ટીપા પીવડાવવાથી બાળકોને પોલિયો ક્યારેય થતો નથી એમ.
કેટલા વર્ષે ત્યાં તમે પોલિયો પીવડાવો છો અહીંયા વોર્ડ નંબર એકમાં?
વોર્ડ નંબર એકમાં અમે ચૌદ વર્ષથી પોલિયોના ટીપા પીવડાવીએ છીએ.
ચૌદ વર્ષથી જીરોથી પાંચ વર્ષના બાળકો.
હા, જીરોથી પાંચ વર્ષના બાળકોને.
જનતાને શું સંદેશો આપવા માંગશો?
જનતાને એ સંદેશો આપવા માંગીએ છીએ કે તમે અમે અમારી રાહ નહીં જોવાની કે ઘરો ઘર બહેનો પીવડાવવા આવશે એમ. તમારે જ્યારે પોલિયો રવિવારે હોય ને કે જ્યારે ખબર પડે ને એ જ દિવસે તમારે પોલિયો પીવડાવી જવાનું હોય એમ. કે ન્યૂઝમાં ને બધે આવી તો જાય છે એમ, પણ હવે લોકોને એવી હોય હોય છે આશા કે બહેનો ઘરે ઘરે પીવડાવવા આવશે એમ.
એ આશા ના રાખે, પોતે પોતાની રીતે આવીને પીવડાવી જાય.
હા હા.